મેલડી. અને મિત્રો, આજે આપણે કેવા સાનિધ્યની માલકોર આવ્યા છીએ, જેને જગતની માલકોર આજે કળયુગની અંદર એમ કહેવાય કે ડંકો વગાડ્યો છે. મિત્રો, જેના એમ કહેવાય કે વિડીયો આજે હરેક મોબાઈલની અંદર જે વાગી રહ્યા છે, લોકો જોઈ રહ્યા છે, એવી માળવાળી મેલડીના એમ કહેવાય કે આજે લાઈવ દર્શન કરવા આવ્યા છીએ. અને એના ઇતિહાસની વાતો કરવી છે, એના પરચાની વાતો કરવી છે મિત્રો. આજે એવી સતુભાની જમદર જોરાડી મારી મેલડીની આજે ઇતિહાસની વાતો કરવી છે મિત્રો. તો વિડીયોની અંદર આમના બન્યા રહેજો. અને વાલા, તમને વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ એકવાર જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બને ત્યાં સુધી આ વિડીયોને આગળ ગ્રુપમાં મિત્રોને શેર કરજો મિત્રો હો. અને મિત્રો, આ જોગમાયા મેલડીનું સાનિધ્ય એમ કહેવાય કે એ ચુડા તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર છે અને કોરડા ગામમાં એમ કહેવાય કે વાડીની માલકો જોગમાયા બેઠી છે મિત્રો હો.